સુરતની પીસીબી પોલીસે 36 વર્ષથી ઠગાઈના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ વર્ષ 1989માં 1 લાખની ઠગાઈ કરી હતી. આ અંગે પીસીબી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનરે શહેરમાં ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી છે, જે અંતર્ગત શહેરના અલગ અલગ પોલીસ મથકમાં હત્યા, લૂંટ, ધાડ, ઉચાપત, બળાત્કાર જેવા ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પીસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે મહિધરપુરા પોલીસ મથકમાં વર્ષ 1989માં ઠગાઈના ગુનામાં વોન્ટેડ આરોપી સુરતમાં આવવાનો છે, જેથી પીસીબી પોલીસે બાતમીના આધારે આરોપી હરિસિંહ બખ્તાવરસિંહ રાજપુરોહિતને ઝડપી પાડ્યો હતો. હરિસિંહ અહીં સુરત સંબંધીને ત્યાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે વર્ષ 1989માં પોતે સલાબતપુરા ગજ્જર ચેમ્બર ખાતે મુનીમનું કામ કરતો હતો. આ દરમિયાન તેને તથા તેના મિત્ર ચંપાવત શર્માએ 1 લાખની ઉચાપત કરી હતી. હરિસિંહ 36 વર્ષ બાદ પોલીસના હાથે ઝડપાયો છે. આરોપી હરિસિંહે ગુનો આચર્યો હતો ત્યારે તેની ઉંમર 31 વર્ષની હતી. હાલ તેની ઉંમર 67 વર્ષની છે. એટલે કહી શકાય કે કાનુન કે હાથ લંબે હોતે હે, કેમ કે યુવાનીમાં ગુનો આચરી નાસતા ફરતા આરોપીને પોલીસે વૃદ્ધાવસ્થામાં ઝડપી જેલ હવાલે કર્યો છે. Bureau report, S24 News, Surat.